વોર્ડ નંબર દસમાં ડોર ટુ ડોર ગાડીની અનિયમિતતા, પૂરતી ગાડીઓનો અભાવ, પૂરતી સ્વચ્છતાના અભાવ સહિતના મુદ્દે જાગૃત નાગરિક દ્વારા રજૂઆતો કરી કેટલાક ગંભીર સવાલો સાથે આક્ષેપો પણ કર્યા હતા. VADODARA મહાનગરપાલિકાના સત્તાધીશો અધિકારીઓના પ્રતાપે લોકોને બિસ્માર રોડ રસ્તા, દૂષિત પાણી, સ્વચ્છતા મામલે પૂરતું આયોજન ન હોવું જેવી વિવિધ સમસ્યાનો સામનો કરવો પડે છે. તેવામાં આજરોજ વોર્ડ નંબર દસની કચેરીમાં ભાયલીના પૂર્વ સરપંચ દર્શન પટેલે રજૂઆત કરવા અર્થે પહોંચ્યા હતા. તેઓએ વિસ્તારના ગંદકીના પ્રશ્નોને લઈને અધિકારીને રજૂઆત કરી હતી. તેઓએ મીડિયા સમક્ષ જણાવ્યું હતું કે સ્વચ્છ ભારતનું મિશન વોર્ડ નંબર દસના અધિકારીઓ જ પૂરું થવા દેતા નથી. સ્વચ્છતાની ડોર ટુ ડોરની ગાડીઓ વિસ્તારના લોકોની સંખ્યાની તુલનામાં ઓછી જ છે, તે પણ અનિયમિત આવે છે. સાથે જ કેટલીક ગાડીઓ ભંગારની દુકાન આગળ લાંબા સમય સુધી ઊભું રહીને ગાડીમાંથી મળેલ ભંગાર વેચતી હોય છે, જ્યાં સમય વેડફાતો હોય છે તેવું પણ સામે આવ્યું છે. તેમણે વધુમાં જણાવ્યું હતું કે આ અંગે રજૂઆતો કરતા ભંગારવાળાને ઊંધો દંડ કરાયો છે. આ સંદર્ભે તેઓએ આક્ષેપો સાથે કેટલાક ગંભીર સવાલો પણ કર્યા હતા.
પ્રધાનમંત્રી નરેન્દ્ર MODIનું સ્વચ્છ ભારતનું મિશન અધિકારીઓ કઈ રીતના નિષ્ફળ કરે છે, આજે એનું એક જીવતું જાગતું ઉદાહરણ વોર્ડ નંબર દસે હું લઈને આવ્યો છું. વાત એવી છે કે બારસો મકાન વચ્ચે એક ગાડી, એમ વોર્ડ નંબર દસમાં કુલ સત્યાવીસ જ ગાડી ફરે છે કચરાના કલેક્શન માટે, અને એ પણ ગાડીઓ ભંગારિયાને ત્યાં દિવસમાં પાંચ ગાડી દિવસમાં ભંગારિયાની તે ભંગાર વેચવા સારું ઊભી થઈ જાય છે. તો કેવી રીતે લોકોનું કચરોનું કલેક્શન કરશે? વાત એ છે અઢાર ઓગસ્ટની. અઢાર ઓગસ્ટના દિવસે ભંગારવાળાને ત્યાં ગાડીઓ ભંગાર વેચતા મેં એક કલાકથી જોઈ અને પછી મેં ફરિયાદ કરી તો વોર્ડ નંબર દસના સેનેટરી અધિકારી રમણભાઈએ ગાડીઓની એજન્સીને દંડ ફટકારવાની જગ્યાએ જે ભંગાર લે છે એને દંડ ફટકાર્યો. તો આ તો કેવો નિયમ છે કે કોઈ ધંધો કરતો એને દંડ ફટકારવાનો? એટલે કંઈક ને કંઈક સ્વચ્છ ભારત મિશન નિષ્ફળ કરવામાં અધિકારીઓની મિલીભગત છે અને અધિકારીઓ કોર્પોરેશનના જે કોન્ટ્રાક્ટરો છે કચરાનું કલેક્શન કરનારા એને કેમ સાચવે છે એ ખૂબ શંકાસ્પદ વિષય છે. VADODARAના કમિશનરને મારી વિનંતી છે કે તાત્કાલિક અસરથી આની પર એક તપાસની સીટ બેસાડે અને આ બાબતની આગળની જે સ્પષ્ટતા કરે. અને એજન્સી ઘણા સમયથી અમે જોઈએ છે, લોકો વિસ્તારના લોકો જોવે છે કે ભંગારિયાની તે પાંચ ગાડીઓ દિવસની પડી હોય તો પછી પૂરેપૂરું એ લોકોને ચૂકવણું કેવી રીતે થાય? એ વોર્ડ નંબર દસના અધિકારીઓનો ખૂબ મોટો રોલ છે એ લોકોને પૈસા આપવામાં. ખરેખર એ લોકો પાસેથી પૈસા રિકવર કરવાના હોય અને કરદાતાઓના પૈસા કઈ જગ્યાએ સારી રીતે વપરાય, કરદાતાઓને ફાયદો થાય એ વિષયમાં આગળ કામ કરવાનું હોય. અધિકારી ભીનું સંકેલવાની વાત કરી રહ્યા છે, એ વાતમાં એમને એક નવો મુદ્દો લાવીને મૂકી દીધો કે ભંગારિયાએ ગંદકી કરી હતી એનો અમે દંડ ફટકાર્યો છે, તો પછી મેં ફરિયાદ કરી હતી તો એજન્સીને શા માટે તમે તે દિવસે દંડ ના ફટકાર્યો? બીજી વાત, એ ભંગારીઓ તો પાંચ વર્ષથી ધંધો કરે જ નહીં, તો પછી તમને ખાલી માત્ર અઢાર તારીખ જ કેમ મળી એને દંડ ફટકારવાની? એટલે શંકાસ્પદ જવાબો છે અધિકારીઓના. અને ખાસ કરીને જ્યારે રમણભાઈની વાત કરીએ તો કોઈ ગાડી સમયસર દસ નંબરના વોર્ડમાં ફરતી નથી. ગાડીઓ બાર વાગે પણ આવે ને એક વાગે પણ આવે, તો પછી લોકો મજબૂરીમાં કચરો બહાર જાહેરમાં ના નાખે તો શું કરે? જ્યાં સુધી તમે વિકલ્પ ના આપો ત્યાં સુધી કોઈને તમારે દંડ ના ફટકારવો જોઈએ, મારું આ માનવું છે. વિકલ્પ આપ્યા પછી જો કોઈ ઉપયોગ ના કરે તો તમે દંડ ફટકારો તો વાત વ્યાજબી છે.
ઉલ્લેખનીય છે કે અગાઉ VADODARAની અંદર નિર્ધારિત જગ્યા ઉપર સિલ્વર કલરની કચરાપેટીઓ મુકાઈ હતી. આ કચરાપેટીઓ પ્રજા ટેક્સના પૈસાથી જ આવી હતી. જો કે થોડા સમય બાદ કોઈ અધિકારીનો આ નિર્ણય યોગ્ય ન લાગતા હાલ VADODARA શહેરમાંથી ઠેર ઠેર કચરાપેટીઓ હટાવી દેવાઈ છે. બીજી તરફ કચરાની જે ગાડીઓ છે તે દિવસમાં એક જ વખત આવે છે, તેમાં પણ કેટલાક સ્થળોએ તો આવતી જ નથી અને આવે તો અનિયમિત હોય છે તેવા પણ પ્રજાના આક્ષેપો છે. જો કોઈ ઘરમાં રહેતા સદસ્યો વહેલી સવારથી નોકરી ધંધાએ જતા હોય અને દિવસે ઘરમાં કોઈ હાજર ન હોય કે ઘરમાં કોઈ વરિષ્ઠ નાગરિક હોય જે ગાડીમાં કચરો નાખી શકવા અસમર્થ હોય એવું પણ બને છે અને સાંજના ઘરે પરત ફરતા હોય ત્યારે તેમને ઘરનો કચરો કઈ જગ્યાએ નાખવો તેનો કોઈ વિકલ્પ નથી. સ્વચ્છ શહેર હોવું તે અગત્યનું છે, પણ વૈકલ્પિક વ્યવસ્થાઓ વિના, પૂરતા આયોજન વિના દંડ કરવો તે પણ યોગ્ય નથી તેવું પણ પ્રજાનું માનવું છે. શહેરને સ્વચ્છ રાખવા ખાલી કચરાની ગાડીઓ ઉપર જ નિર્ભર થઈ જવું તે કેટલું યોગ્ય છે તેમ પણ લોકો પૂછી રહ્યા છે. અગાઉની જેમ નિર્ધારિત જગ્યા ઉપર ડસ્ટબિન હતા તેવા વિકલ્પો પણ પ્રજાને આપવા જોઈએ, જેથી પ્રજાને અનુકૂળ સમયે તેમના ઘરનો કચરો તેવા સ્થળો પર નાખી શકે તેવું પણ લોકો ઈચ્છી રહ્યા છે. બાકી હાલની કચરાના ગાડીની વ્યવસ્થા શહેરને સ્વચ્છ રાખવા કરતાં કોન્ટ્રાક્ટરોને વધુ લાભ અપાવતી હોય અને પાલિકાની તિજોરીને સ્વચ્છ કરતી હોય તેવી પણ પ્રજામાં ચર્ચાઓ થઈ રહી છે.